જે તે સામે એવું થવું પડે.
હમ
આપણી કહેવત જ છે કે ગીતાજીનો એ શ્લોક છે કે હણે એને હણો.
હમ આ લોકો સમજી શકતા છે, પરંતુ દૂર લેતા લોકો કે છે આવું કેમ છે?
કેવા તું ભાઈ પંચા પંચાણુંમાં કેવા તું કાયદાની હદ પૂરી થાતી,
હમ હમ
ગમે હોય ગમે ગમે થતું હોય કરી લે નહીં, પણ અમારા પક્ષમાં એવું ના હાલે. મારા ગામના પાણી માટે મેં કાયદો હાથમાં લીધો હતો કે રોટલો મોટો જ છે, તમને ખબર છે, કોઈ જાતું હોય કે આવ્યું હોય તો કે ભાઈ રોટલા ખાઈને જાજો.
હમ હમ બિલકુલ.
એ અમારા અમારા લોહીમાં છે. ઘેર આવતા કોઈ વ્યક્તિ કે બેન લેડીઝ હોય કે જેન્ટ્સ, મારી જવાન દીકરી હોય તો મારે છીડી મારા દરવાજેથી સીધી મારા હોલમાં આવે હગે. કુતિયાણાની તકલીફ પડે તો મને એવું લાગે કે મારા હૃદયમાં દુખાવો ઉપડ્યો.
ગુજરાતમાં ફરી એક વખત ચૂંટણીનો જંગ જામ્યો છે. અનેક નગરપાલિકાઓની ચૂંટણી છે, સાથે સૌથી એકમાત્ર જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી છે, પરંતુ અત્યારે કોઈ પણ સીટની ચર્ચા નથી થતી. માત્ર ને માત્ર ચર્ચા એક પોરબંદરની કુતિયાણા છે. કુતિયાણા નગરપાલિકાની ચૂંટણી છે, વિધાનસભાની ચૂંટણી જેવો માહોલ જામ્યો છે. ત્યારે ભાજપના ઉમેદવાર dheliben odedra આપની સાથે છે, સીધા તેમની સાથે જ વાત કરીશું. Dheliben, વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. બેન, શું કહેશો, ફરી એક વખત આપ સત્યાવીસ થી અઠ્યાવીસ વર્ષથી નગરપાલિકા ચલાવી રહ્યા છો, શું કહેશો, ફરી એક વખત ચૂંટણીનો જંગ છે અને સૌથી વધુ કુતિયાણાની ચર્ચા છે?
એ તો છે જ ભાઈ, પંચાણુંથી હું સતત ચાલુ છે.
હમ
કુતિયાણાની નગરપાલિકાની ચૂંટણી દર વખત એવી જોઈએ. ત્રીજી ટર્મથી kandhal jadeja ઝંપલાવ્યું.
હમ
બે વર્ષ, દસ વર્ષ પહેલાં, પાંચ વર્ષ પહેલાં, પાંચ વર્ષ પહેલાં, ત્રીજી વખત.
હમ
મને વિશ્વાસ છે કે મારા મતદારો, મારા નગરજનો, મારા નગરજનોનું એના માટે મેં કામ કર્યું એ મને વિશ્વાસ છે કે મારી છવ્વીસે છવ્વીસ સીટ આવીએ, એને ગમે એટલી કરવું એ મહેનત કરી લઈ.
હમ હમ
એને તો આદત છે ભાઈ કે એક પાંચ વર્ષની અંદર ત્રણ ત્રણ વખત મેન્ડેટ બદલવાના, પાર્ટી બદલવાની.
હમ
હું બે હજાર અગિયારમાં bjpમાં ભરી, આની પહેલાં હું નાગરિક સમિતિમાંથી લડતી હતી. તેથી મારે સામે મારે પક્ષ અટાણે હું છે જ હતા bjp, છતાં પણ મારી બોડી આવતી હતી પંચાણુંથી અટાણા સુધી સતત.
હમ હમ
ને અત્યારે હું બે હજાર અગિયારથી bjpમાં ભરી તો એવું kandhal jadeja નહીં હા હરીફ જૂથ થયા, તો મને કંઈ ફેર પડતો નથી.
હમ
મારે તો મારા વિકા નગરજનોના કામ કરે ને મત માગવા.
હમ
ને kandhal jadeja દસ વર્ષની અંદર નગરજનોએ ખોબે ખોબે મત આપ્યા. દસ વર્ષની અંદર મારા ગામની અંદર એક પથ્થર એને મૂક્યો અને એની ગ્રાન્ટમાંથી ક્યારેક તમે એની interview લ્યો ત્યારે પૂછજો, એની ગ્રાન્ટમાંથી મારા કુતિયાણાની અંદર એક નાનું મોટું કામ પણ નથી કર્યું.
હમ હમ
એની ગ્રાન્ટ મારા ગામની અંદર નથી વાપરી દસ વર્ષની અંદર.
હમ હમ બેન, સૌથી નગરપાલિકાની ચૂંટણી હોય છે કે આમાં કોઈ નેશનલ મુદ્દા કે સ્ટેટ લેવલના નથી હોતા, સ્થાનિક મુદ્દા હોય છે. કયા મુદ્દાઓ હોય છે અને એ મુદ્દાઓ હોય એ વિકાસના કામો હોય, કયા એવા કામો છે એ કામો લઈને કે એ મુદ્દાઓ લઈને લોકો વચ્ચે જવાના છો?
મારા પડખે તો ભાઈ ઘણાય મુદ્દા છે. મારે વીસ વર્ષનું સમયગાળો થઈ ગયો, એક એક વ્યક્તિ મારા ઘરના મેમ્બર જેવી છે.
હમ
મારે ઘેર આવતા કોઈ વ્યક્તિ કે બેન લેડીઝ હોય કે જેન્ટ્સ, મારી જવાન દીકરી હોય તો મારે છીડી મારા દરવાજેથી સીધી મારા હોલમાં આવે હગે, કોઈની શરમ કે બીક રાખ્યા વગર.
હમ
મારે પણ ત્રણ ચાર દીકરા જવાન છે. મારા દીકરાની કોઈ દિવસ બજારમાં કોઈ જોયા નથી કે મારે મારા વેપારી ભાઈઓને મારા તરફથી કે મારા દીકરા તરફથી બે રત્તી બહાર પર તકલીફ નથી આપી.
હમ હમ
ને અમે ભલે હોય જે તે સામે એવું થવું પડે.
હમ
આપણી કહેવત જ છે કે ગીતાજીનો એ શ્લોક છે કે હણે એને હણો.
હમ
હા, પણ અમારા ગામમાં શાંતિ છે, વેપારી ભાઈઓ છે, નાનું એવું ગામ છે, તો અમે શાંતિ જાળવવા માગીએ ને ગામ મારું મને ઓળખે.
હમ હમ
હું એના માટે મેં કેટલો ભોગ દીધો. પચીસો મકાન અમારી યોજના આપણી હતી bjp ની, કયું આવાસ યોજના, એમાં પ્રધાનમંત્રી આવાસ યોજના, એમાં મેં પચીસો મકાન કર્યા આખા ગુજરાતમાં નહીં હોય મારા કુતિયાણા ગામ માટે.
હમ હમ આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના. હમ હમ
ની પાણી, લાઇટ, રસ્તા બે વર્ષથી વહીવટદાર શાસન છે હતું, છતાં પણ અમારા ગામની મેં મારી ફરજને જ ચૂકી.
હમ
કોઈ ઓફિસે ન જાય, સીધા મારે ઘેર આવે, સીધા ઘેર આવે તો મારા ગામનો પ્રશ્ન ગમે તે હોય હું હલ કરતા, આર્થિક, સામાજિક ને માનસિક.
હમ બિલકુલ. હમ
કે કે મારા ગામમાં ઉદ્યોગને મેં મનસુખભાઈને એટલો જ પ્રશ્ન કર્યો હતો કે ભાઈ મારા પર્સનલ ફોન ફોન હું તમને કોઈ દી નહીં કરા મારા માટે, પણ મારા ગામ માટે એક મને નાજુકડો ઉદ્યોગ લેવા દ્યો.
હમ હમ બિલકુલ.
પંદરસો બે હજાર માણસ હસવાય કુતિયાણાને કંડોળાને વચ્ચે, તો મારા નગરજનોને ગામ મૂકીને જવું ન પડે.
હમ હમ
ઉદ્યોગ ન હોય, કોઈ આવી સારી એવી સ્કૂલ ન હોય, તો મારા નગરજનોને બીજે એના પોતાના ભવિષ્ય માટે બહાર જવું પડે. એટલે મને મનસુખભાઈએ કીધું, બેન ચિંતા મત કરો, ન કરો તો હું તમને ઉદ્યોગ લેવે આપી.
હમ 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 બેન, હમ જી
ને અમને ભાઈ એવા સાંસદ મળ્યા લોખંડી કે પક્ષની નિષ્ઠાપૂર્વક કામ કરવું, કોઈમાં ભેદભાવ નહીં રાખવાનો, વિકાસ વિકાસ ને વિકાસ.
હમ
મનસુખભાઈ અમને નિષ્ઠાપૂર્વક એવા સાંસદ મળ્યા.
હમ હમ બેન, આ સ્થાનિક ચૂંટણી છે નગરપાલિકાને, આપણે સમજી શકીએ નાના મોટા પ્રશ્નો હોય તો પણ લોકોને મળવાનું થતું હોય છે, લોકો ઘરે પણ આવતા હોય છે. કેવા કેવા લોકો પ્રશ્ન લઈને આવતા હોય છે ને એમના પ્રશ્નો કેવી રીતે હલ થતા હોય છે?
ભાઈ બહુ નાના નાના પ્રશ્ન હોય, કોઈ જટિલ પ્રશ્ન હોય, પણ મારી ફરજ છે કે મારા નગરજનોની એ પ્રશ્નનું મારે સોલ્યુશન કાઢે જ દેવું પડે. પછી જટિલ હોય કે નાનો પ્રશ્ન હોય તો એ મારા સિવાય કોઈની ઓળખતા ને બીજે પોરબંદર કાં ધારાસભ્યની ઓફિસે ન જાય કોઈ દિવસ. દસ વર્ષ ત્યાં ધારાસભ્ય હતા, પણ મારા નગરજનો એને ઓફિસે કામ લઈને ન જાય. કોણ કરે? એને કોઈ જવાબ દેવાવાળું હોય તો કોઈક કામ કરે ને. ને ધારાસભ્ય હા જી મારા નગરજનો નાનું કામ હોય તોય મેં કરી દીધું, મોટું હોય તોય કરી દીધું. મેં તમને કીધું ને, ડિલિવરીથી માંડે ને કે એની ભગવાન એની હોવર ના કરે મારા નગરજનોની, પણ એની અર્થીનું લેવું હોય ને તો પણ હું લેદા. હું બત્રીસ ઘરની તા રાશન આપા વર્ષો વીસ વર્ષ થયા ને બત્રીસ ઘરનો મારો એનો પંચાયતનો વેરો હોય ને, એની પરિસ્થિતિ ન હોય તો હું મારા ઘરના પૈસા ભરા.
પરંતુ આટલા સમય સત્યાવીસ વર્ષ સુધી આપ અહીંયા રહ્યા છો, તો ક્યાં એવા બે પાંચ કામ જે તમને થયું હોય કે થઈ ગયા છે, અથવા ક્યાં એવા બે પાંચ કામ કે હવે ભવિષ્યમાં કરવા જોઈએ એવું લાગી રહ્યું છે?
ભવિષ્યમાં મારી એક જ ઈચ્છા છે, જો મકાનની મારી ઈચ્છા નેક હતી મેં પૂરી કરી. હજે મારા ગામમાં કોઈ એવું નરિયાવાળું મકાન છે તો અમારી સરકારી પાંચ લાખની યોજના બહાર પડી તો પાંચ લાખની એની લોન કરાવે દે. મારા ગામની જોઈએ કામ લાઇટ પાણીની રસ્તા, મારા ગામની પાણીની તકલીફ તકલીફ હતી તો ધારાસભ્યએ એ પૂછ્યું નહોતું કે તમે પાણી મળે કે નથી મળતું. મારા ગામના પાણી માટે મેં કાયદો હાથમાં લીધો હતો. તમને ખબર છે, મેં ગવર્મેન્ટની લાઈન હતી એ પતોડી મારા માટે નહીં, મારે તો ત્રણ બોર છે મારા ઘરની અંદર, મારા નગરજનોના પાણી માટે. એટલે મારા નગરજનો હાટું મને કોઈ પણ નિયમ નડતો નથી.
હમ હમ શું કહેશો બેન, હવે ચૂંટણીના લગભગ દસ થી બાર દિવસ રહ્યા છે, તો લોકો શું કહી રહ્યા છે અને હવે ઉમેદવાર પણ જાહેર અને હવે જે પરત ફોર્મ ખેંચાવાના એ પણ ખેંચાઈ ગયા છે, હવે શું લોકોનો માહોલ શું છે, કુતિયાણાના લોકો શું કહી રહ્યા છે?
લોકોની બધાય મારા નગરજનો કુતિયાણાના જાણે જ કે અહીંયા આવવા મારે ઘેરીને આવવા થાહે ઉઘાડે પગી એની ડેલી કોઈ જગ્યાએ બીજે જહે તો ઠક ઠક કરવી પડીએ, બહાર એને અદબ પારે ઊભું પડીએ કે અમે આવીએ ને. મારે મારા નગરજનો હારી એક ઘરના સભ્ય હારી વ્યવહાર હોય ને એ રીતના છે કે મને પૂછ્યા વગર મારી ઓફિસમાં ગીરે જાય કે બેન છે, હોય ન હોય તો મને ફોન ઉપર વાત કરાવે, કામ પ્રશ્ન છે તો એના પ્રશ્નનો હલ કરી દા. મારા નગરજનોની હિંમત નથી થતી કે અમે ધારાસભ્યને ઓફિસે જઈએ, એને પહેલેથી જ બીક લાગે કે ભાઈ જવાબ દે ન દે. ને એને મારા ઉપર વિશ્વાસ છે. વીસ વર્ષથી એક છોકરું નાનું હોય ને ઘરમાં મોટું થાય તો એનો અનુભવ હોય ને, એટલે મારા નગરજનોની મારો પૂરો અનુભવ છે.
કંઈ તકલીફમાં હે તો પાછા નહીં જાય, કામ હે તો સોલ્વ કરે ને આવ્યું.
હમ
મારા નગરજનોને મારા ઉપર વિશ્વાસ છે. મારી છોવી છોવી સીટો આવીએ એ મને મારા નગરજનો ઉપર વિશ્વાસ છે અને એને મારા ઉપર વિશ્વાસ છે કે હું છે ત્યાં સુધી મારા નગરજનો ઉપર આજ પણ નહીં આવવા દા.
હમ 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 બેન, ઓગણીસો પંચાણું એટલે ઘણો લાંબો સમય થયો, ત્યારે જે તમારી રાજકીય કારકિર્દીની શરૂઆત હતી ને આજે કદાચ ત્રણ દાયકા જેટલો સમય થયો છે, શું તમને શું પરિવર્તિત થતું દેખાય છે આટલા સમયમાં?
ઘણું લાંબુ છે. હા હા ઘણું બધું પરિવર્તન થતું દેખાણું ભાઈ. હું જે તે સમયે હું ત્રણ ટર્મ, લગભગ બે ટર્મ તો હું નાગરિક સમિતિ લડી, પછી બે હજાર અગિયારમાં bjp માં આવી.
હમ
મને ખબર છે અમારે bjp વિકાસ ઘણો કર્યો.
હમ હમ
મોદીજીની એકસો છપ્પન યોજના છે નાની મોટી, પણ મારા કોઈ નાનું એવું ગામ હોય, અભણ ભાઈ હોય તો એની ખબર ન પડતી હોય. બાકી મોદીજીની એટલી યોજના છે કે એની ઘેર બેઠા આવક શરૂ થઈ જાય.
હમ
એકસો છપ્પન યોજના હમણાં એક કાઢી કે ભાઈ લોન આપે વરસનું પાંચ જ હજાર વ્યાજ, કોઈની તકલીફ ન પડે, કોઈની જરૂર હોય તો લોન લઈ આ તે એમાંથી એનું બધા લગ્ન હોય કે આ હોય એ પૂરું પાડે.
હમ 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 બેન, આ ઘેડ પંથક છે અને પોરબંદર એટલે રોટલા માટે અને ઓટલા માટે વખણાતું હોય છે, અહીંના લોકોની તાસીર અંગે શું કહેશો?
હમ હા, અમારા લોકો <clears throat> ઘેડ વિસ્તારમાં કે રોટલો મોટો જ છે, તમને ખબર છે, કોઈ જાતું હોય કે આવ્યું હોય તો કે ભાઈ રોટલા ખાઈને જાજો, એ અમારા અમારા લોહીમાં છે.
હમ બિલકુલ.
અને દુશ્મનાવટ કરે તો એ કોઈ પીછે હટતું નથી, નમતી નહીં.
હમ
હા, નરમાઈથી વાક ન હોય તો હો વખત માફી માગે લે કે ભૂલ થઈ. દુશ્મનાવટ હોય તો અમારા ઘેડ, અમારા કાઠિયાવાડનો એવો સિદ્ધાંત છે ઘેડનો કે તો એ ભૂલે નહીં.
હમ
બાકી તમે જાતા હોય તો તમને ધરા રોટલો ખવડાવે, બેહાડે, ચા પાણી આશરો આપે.
હમ
અમારા ઘેડની સિસ્ટમ છે.
કુતિયાણાનું સ્થાન Dheliben માટે કુતિયાણા એટલે શું એમ બે શબ્દોમાં કેવું હોય?
મારે મારે માટે તો એક મારું હૃદય છે કુતિયાણા, મારું નાનું એવું નાજુકડું ગામ, મારા વેપારી ભાઈઓ, નાના એવા ધંધા, એ મારે માટે એક મારું હૃદય છે કે મારા કુતિયાણાની તકલીફ પડે તો મને એવું લાગે કે મારા હૃદયમાં દુખાવો ઉપડ્યો.
હમ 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 બેન, આટલા વર્ષો ત્રણ દાયકા જેટલો સમય, તો ક્યાં એવા તમે એવા ઘણી વખત આ સ્વાભાવિક છે, આ વિસ્તાર એવો છે કે પાણી ઘણી વખત ચોમાસામાં આ બધા પ્રશ્નો થતા હોય છે, ત્યારે ખેડૂતો માટે કે સ્વાભાવિક છે કે નગરપાલિકામાં ખેડૂતો ઓછા આવતા હોય છે, પરંતુ ખાસ કરીને અહીં જે લોકો રહે છે એમના માટે ક્યાં એવા કાર્યો છે તે કરેલા હોય આપે?
હમ હમ જો ગમે ત્યારે પાણી ભરાય, હું ખુદ જાતી હોય, મારા નગરજનોના વિસ્તારમાં કોઈ પણ પાણી ભરાતું હોય તો હું ખુદ જા, ખુદ જે જેસીબીથી કેનાલ કરાવે એના પાણીનો નિકાલ કરાવવા, કે કે મારે આંગણે પાણી ભરાતું હોય તો મને કેટલીક તકલીફ પડે હું સમજી શકતી હોય.
હમ હમ
એટલે મારા નગરજનોને તાત્કાલિક વાવાઝોડું હોય, વરસાદ હોય, એને જમણવાર પહોંચાડા, ટિફિન ટ્રેક્ટર ભરાઈ ભરાઈને સત્ય વાત છે.
હમ
ટ્રેક્ટર ભરે ભરાઈને હું રસોઈનો એને ઘેર પહોંચાડા, એનાથી બનાતીનો એને પાણીનો નિકાલ કરતા.
હમ હમ બેન, આપ જોતા હશો સોશિયલ મીડિયા હોય, મીડિયા હોય કે પ્રિન્ટ મીડિયા હોય, એવું વર્ષો પહેલા પણ કહેવાતું, આજે પણ એવું કહેવાય છે કે ભાઈ કાયદો અને વ્યવસ્થાની હદ પૂરી થાય છે, પોરબંદરની હદ શરૂ થાય છે. કદાચ આસપાસ રહેતા લોકો સમજી શકતા છે, પરંતુ દૂર લેતા લોકો કે છે આવું કેમ છે?
કેવા કેવા તું ભાઈ પંચા પંચાણુંમાં કેવા તું કાયદાની હદ પૂરી થતી, પણ અમારી bjp સરકારી એ કાયદાની હદની ખુલ્લી કરી નાખી.
હમ હમ હમ
અમારા બીજેપીના ઉપરથી નિષ્ઠાપૂર્વક છે કે ભાઈ અમારે બધા હરખા, પછી ગમે એ હોય ને, ગમે એ હોય, ગમે ગમે એ થતું હોય કરી લે નહીં, પણ અમારા પક્ષમાં એવું ના હાલે.
હમ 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 હમ
કાયદાની હદ અમે પૂરી નથી કે જે તે સમયના ધારાસભ્ય હતા એની કાયદાની હદ પૂરી કરાવી હતી ને માણસમાં એક ભય ઊભો કર્યો હતો કે અમે આ હવજ, એટલે માણસ બીતા હતા.
હમ જી
પણ એમ અમારી સરકાર આવી માણસની બીક ઉડાડી દીધી, ગુંડો કોઈ છે નહીં.
હમ હમ ઢેલીબેન ઓડેદરાને કોઈ પૂછે કે ઢેલીબેનના સપનાનું કુતિયાણા કેવું હોય, તો ઢેલીબેનનો શું જવાબ હોય?
મને ઈચ્છા છે કે મારા છપનુંનું કુતિયાણું, મારા ગામની અંદર નકરા બાવળ હતા, મારા શાસનમાં કાંઈ કોઈ કાંઈ વસ્તુ બાવળા કે કોઈ જોવા ન જડે.
હમ
મારું સપનું હજી એવું છે કે મારા શાસન દરમિયાન હું મારા ગામની એક ઉદ્યોગ દેતી જા, બસ.
હમ હમ
બાકી તમે મારા ગામની સુવિધા બધી પૂરી જ પાડી.
હમ હમ બેન, અંતિમ સવાલ છે, કુતિયાણાના લોકો હોય કે બધા જે કોઈ લોકો આપને ચાહે છે, એમને અંતિમ સંદેશ શું હશે ઢેલીબેનનો?
એને ખબર જ છે, કોઈ કહે નહીં કે કે થોડીક બીક લાગતી હોય માણસની, એટલે કોઈ જાહેર ન આવે, એટલે એને બધાની ખબર જ છે કે અમારો સંદેશ બેન સુધી પહોંચે ગો.
હમ હમ હમ
એ હું એની છે, એ બધા મારા છે.
હમ હમ
વીસ વર્ષનો પરિચય છે મને, એટલે મારા એક કુટુંબને જે થેગું, મેં મારા સૂત્રમાં કીધું તમે મારા ને હું તમારી.
હમ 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 ખૂબ ખૂબ આભાર બેન અમારી સાથે જોડાયા.
Thank you, thank you.
તો હતા કુતિયાણા નગરપાલિકાના ભાજપના જે ઉમેદવાર છે dheliben odedra હતા. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું vaatgujarati પર.